પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડના rajkot શહેરના સુપરિન્ટેન્ડન્ટ ઇજનેર સામે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘ દ્વારા એક મહિના પૂર્વે ફરિયાદ કરાયા બાદ પણ તેની તપાસ ગોકળ ગાયની ગતિએ ચાલતી હોય યુનિયન ભારે નારાજ થયું છે. ત્યારે હવે દસ દિવસમાં તપાસ પૂર્ણ કરવાની જાહેરાત એચઆરના ડીજીએમએ કરી છે. પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડના Rajkot S C senior engineer K B Shah સામે ગયા ડિસેમ્બરની છવ્વીસમી એ અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘે મનસ્વી અને તાનાશાહી વર્તન કરતા હોવાની વારંવાર ફરિયાદ મેનેજિંગ ડિરેક્ટરને કરી હતી, જેની તપાસ એમડી દવે દ્વારા એચઆર ડિપાર્ટમેન્ટના ડીજીએમ દિનેશ જેઠવાણીને સોંપવામાં આવી હતી. ત્યારબાદ આ પ્રકરણમાં શું તપાસ થઈ તે એક મહિના સુધી જાહેર ન કરાતા અને તપાસને લગતી કોઈ ગતિવિધિ ચાલતી હોય તેવું ફલિત ન થતાં યુનિયન ભારે નારાજ થયું. ત્યારે યુનિયન દ્વારા ગંભીર આક્ષેપો થયા હોવાનું હોવા છતાં શા માટે તપાસ ઢીલી ગતિએ ચાલી રહી છે તેવા સવાલો પણ ઉઠાયા હતા. આ મુદ્દે એચઆર વિભાગના ડીજીએમ જેઠવાણીએ જણાવ્યું હતું કે કમિટી મેમ્બર ચેન્જ થઈ જતા તપાસ હવે ચાલુ થશે. ફરિયાદની પ્રાથમિક માહિતી લઈ લીધી છે, પરંતુ તપાસ બાકી છે. આ તપાસ દસ દિવસમાં પૂર્ણ કરવાની પણ તેમણે હૈયાધારણા આપી હતી.